ધંધુકામાં એક રાતમાં છ મકાનના તારા તૂટ્યા, ચોરોનો તરખાટ. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં એક પછી એક અનેક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આ દિવસ પહેલા જાહેરમાં સમી સાંજે લૂંટનો પ્રયાસ થયો હતો, ત્યાર પછી એક જ રાતમાં છ ઘરના તારા તૂટ્યા હતા. ધંધુકાના મોઢવાડા, મારવુડા પ્લોટ, ધોરેલા રોડ સહિતના વિસ્તાર જેવા વગેરે વિસ્તારમાં ચોરીનો તરખાટ મચ્યો. ધંધુકા પોલીસ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ફરિયાદ નોંધવામાં આવી નથી. વારંવાર થતી ચોરીઓથી તાલુકા પંથકમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસની નિષ્ક્રિયતા સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. ધંધુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. Reporter C K Barad, D T News Live twenty four, Dhandhuka.
મારું નામ અબ્દુલ મજીદ મુસાભાઈ તલાટ છે. એટલે આમ રહેવાનું અમારે હવે અમદાવાદ છે, પણ અમારા ગામે અઠવાડિયે પંદર દિવસે આવવાનું અવર જવર રહે છે. ને ગયા શનિવારે ને રવિવારે અમે અહીંયા જ હતા ને પછી ઘરે તાળું મારીને અમદાવાદ ગયા.
હમ.
એટલે કાલ સવારમાં પાંચ સાડા પાંચે અમારા બાજુમાં રહે છે ને એમનો ફોન આવ્યો કે તમારા ઘરે આવું આવું બનાવ બન્યો છે. એટલે અમે સવારમાં એ નીકળી ગયા અમદાવાદથી અને ધંધુકા આવ્યા. ધંધુકા આવ્યું તો ઘરમાં બધું વેરન શેર બધું પડ્યું હતું સામાન. એટલે પછી પોલીસમાં અમે ફરિયાદી નોંધાઈ છે. હવે એ લખીને ગયા છે, હવે એ કેસ કરે છે કે અરજી પર કંઈ નિકાલ કરે છે, હવે એ જોવાનું રહ્યું અમારે.
આમ અંદાજિત શું શું ગયું છે આપણે?
એ ચાંદીની પાયલ ગઈ છે જૂનવાણી, મારી મમ્મીના ટાઈમની, પચાસ સાઠ વર્ષ જૂન, પંચાવન વર્ષ, ને આઠ હજાર રૂપિયા રોકડ રકમ ગઈ છે.
હા, બરાબર.